સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર 1 ભારતીય જનતા પાર્ટી દ્વારા અમરોલી છાપરાભાઠા રોડ પર આદર્શનગર 2માં મામાદેવની હવેલી ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિનની ઉજવણી અંતર્ગત દિવ્યાંગોને સાકર, ચકલીનો માળો તેમજ વિધવાઓને સાડી વિતરણ કરવામાં આવી હતી. જુઓ અમારો આ અહેવાલ.
નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે G24 news channel team ખાસ કરીને અમરોલી છાપરાભાઠા રોડ પરના આદર્શનગર 2 વિસ્તારની અંદર આવી છે. અત્યારે અહીંયા આપ અનેકો લોકો જોઈ રહ્યા છો, જેની અંદર વિધવા બહેનો સાથે સાથે ખાસ કરીને જે ભાઈઓ તેમજ બહેનો વિકલાંગ છે, તેમને અહીં શું આપવામાં આવ્યું છે, શેના બાબતમાં આપવામાં આવ્યું છે, ખાસ કરીને ભારતીય જનતા પાર્ટી વોર્ડ નંબર 1 દ્વારા અહીં મદદ કરવામાં આવી રહી છે. આવો આપણે મળીએ મહાનુભાવોને. જી નમસ્કાર, આપનું નામ?
મુકેશ દેસાઈ.
મુકેશભાઈ, શું અત્યારે કાર્યક્રમ છે ખાસ કરીને નરેન્દ્રભાઈ મોદીના 71મા જન્મદિવસ નિમિત્તે?
નરેન્દ્રભાઈ મોદીના 71મા જન્મદિવસ નિમિત્તે અમને પાર્ટી તરફથી કહેવામાં આવેલું કે 15 દિવસ આપણે નરેન્દ્રભાઈ મોદીનો જન્મોત્સવ અલગ રીતે સમાજ સેવાના કાર્યો થઈ શકે, વૃક્ષારોપણ થઈ શકે, કોઈપણ વ્યક્તિને આપણે મદદરૂપ થઈ શકીએ એ રીતે અમને સમાજ સેવાના કાર્યો કરવા માટે વિનંતી કરવામાં આવેલી હતી. એના અનુસંધાનમાં આજરોજ મામા સાહેબની હવેલી આદર્શનગર વિભાગ 2 ત્યાં અમે આ સૌ વોર્ડ નંબર 1ના કાર્યકરો ભેગા થયા છે અને અહીંયા વિધવા બહેનોને અમે સાડીનું વિતરણ કરીશું, વિકલાંગ ભાઈઓ છે એમને અમે સાકરના પડીકા આપીશું, બાપા સીતારામના ફોટો આપીશું અને સાથે સાથે ચકલીઘર બી આપીશું અને આ રીતે અમે જેટલું શક્ય બને એટલું વિકલાંગોને અને વિધવા બહેનોને મદદરૂપ થવાનો કાર્યક્રમ કરીએ છીએ.
અચ્છા, વોર્ડ નંબર 1 દ્વારા આ સિવાય બીજા અન્ય કોઈ કાર્યક્રમો આગામી?
વોર્ડ નંબર 2, વોર્ડ નંબર 1માં આ સિવાય બીજા અન્ય કાર્યક્રમો પણ થઈ ગયા છે, વૃક્ષારોપણ પણ થઈ ગયું છે, બ્લડ ડોનેશન કેમ્પ પણ થયા છે અને હજી કાર્યક્રમ અમારા ચાલુ જ છે.
મિત્રો, ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીના માજી કોર્પોરેટર શ્રી ધનજીભાઈ પણ ઉપસ્થિત છે, આપણે તેમને મળી. જી નમસ્કાર ધનજીભાઈ, આપ અહીં ઉપસ્થિત થયા છો ખાસ કરીને જે વિકલાંગો અને વિધવા બહેનોનું જે 71મા જન્મદિવસ નિમિત્તે સહાય રૂપે અત્યારે કરવામાં આવી રહી છે.
નમસ્કાર.
આ દિવ્યાંગ.
મોદી સાહેબનો, દેશના વડાપ્રધાન માનનીય મોદી સાહેબનો 71મો જન્મદિવસ છે ત્યારે અહીંયા આદર્શનગરમાં મામા સાહેબની હવેલીનું જે સંચાલન કરે છે શીતલભાઈ રાવ અને ઈલાબેન, એ અને બાપા સીતારામ ટ્રસ્ટ દ્વારા એના આગેવાનો દ્વારા 71 વિકલાંગોને એને સહાયરૂપ મદદરૂપ થવા માટેનો આ કાર્યક્રમ છે. તેમાં પુરુષો છે, બહેનો છે, બહેનોને વિકલાંગ જે છે એમને સાડીનું પણ વિતરણ કર્યું છે.
દેશની અંદરમાં અલગ અલગ જગ્યા પર, અલગ અલગ વિભાગમાં, અલગ અલગ ક્ષેત્રમાં તમામ પ્રકારના જે કાર્યક્રમો થયા છે અને જે 15 દિવસ કાર્યક્રમ નમોત્સવ કાર્યક્રમ ચાલે છે, તેમના ભાગરૂપે આજે આ વિકલાંગોને અહીં બોલાવીને એમનો જે કાર્યક્રમ કરવામાં આવ્યો છે એ માટે હું ઈલાબેન અને શીતલભાઈ અને બાપા સીતારામના મંડળના જે આગેવાનો છે એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, ભારત માતા કી જય.
જી, આપનું નામ?
મારું નામ શીતલભાઈ રાવ.
હા, શીતલભાઈ, શું કહેવા માંગો છો?
અમે વર્ષોથી સમાજસેવક તરીકે કામ ભૂમિકા ભજાવીએ છીએ અને આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જેઓનો 71મો જન્મદિવસ એટલે ભારત માટે ખૂબ જ ગૌરવનો વિષય, કારણ કે ભારતની ભૂમિ તો હીરાને મોતી પ્રગટ કરતી રહે છે, રત્નો પેદા કરતી રહે છે, પણ આ એક આપણને કોહિનૂર રત્ન એને શુભેચ્છા માટે કે આવા આપણા યશસ્વી વડાપ્રધાન દીર્ઘ આયુષ્ય જીવે અને ભારતની ભૂમિને દુશ્મનો રહિત, અત્યાચાર રહિત, આતંકવાદ રહિત, ભ્રષ્ટાચાર રહિત અને સ્વમાનથી દરેક ભારતીય જીવી શકે એવી આપણી ભારતની ભૂમિને યશસ્વી બનાવે એવા ઉદ્દેશ સાથે એનો ઉમંગ બતાવવા માટે કે અમને અમારા યશસ્વી વડાપ્રધાનશ્રીના 71મા જન્મદિવસનો ઉમંગ છે, એ બાને એક ધર્મ કાર્ય નાનું અને અમે પરિવાર, ભાજપ પરિવાર અને સાથે ચાલવાવાળો અમારો મામા સાહેબ હવેલી પરિવાર બધા એક આનંદનો કાર્યક્રમ રાખ્યો છે. તેમાં દિવ્યાંગો અહીંયા ખૂબ પધાર્યા છે, તે લોકોનું સન્માન અને આપવાનું તો શું આપી શકીએ આપણે, પણ એમને એક પ્રોત્સાહન, જીવનમાં એક સ્થાન અને એમને સન્માન મળે, એમને જીવવા માટે ઉમંગ મળે એની માટે તેઓને બોલાવીને અહીંયા સન્માનિત કર્યા છે. અમારા કિશોરભાઈ સોજિત્રા સાહેબ જેઓ નોટરી વકીલ છે અને ખૂબ યશસ્વી છે. અમારા મુકેશ દેસાઈ સાહેબ તેઓ પણ અમારા વોર્ડ નંબર 1ના યશસ્વી છે. ધનજીભાઈ ચાવડા સાહેબે પણ ખૂબ જ યશસ્વી કાર્યો કર્યા છે અને આખું ભાજપ પરિવાર તેમજ અમારા યુવા મોરચાના અમારા વિક્રમભાઈ એ ખૂબ જ પરિશ્રમ સાથે કોઈ પણ વસ્તુ લેવાની અપેક્ષા વગર દેશના વિકાસ માટે ભારતીય જનતા પાર્ટીની સાથે કાંધેથી કંધો મિલાવીને ચાલે. એનું કારણ આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ છે કે જેમના નેતૃત્વની અંદર લોકો તન મન ધન લૂંટાવીને દેશની સેવા કરે છે. આવા કાર્યક્રમો થતા રહે, સમાજ જાગૃત થાય અને દેશનો વિકાસ થાય એવી અભિલાષા સાથે અમે આવા કાર્યક્રમોનો અવસર મળે તો અમે કરતા રહીશું રાજી ખુશી. જય હિન્દ.
જી, આપનું નામ?
મારું નામ કિશોરભાઈ નાથાભાઈ સોજિત્રા, હું સિનિયર એડવોકેટ અને નોટરી પબ્લિક છું.
ખાસ કરીને મામા સાહેબની હવેલીની અંદર જે તે કાર્યક્રમ જે અત્યારે કરી રહ્યા છે,
આ મામા સાહેબની હવેલી આદર્શનગર સોસાયટી છાપરાભાઠા મેઇન રોડ ઉપર આવેલી છે. હું તેમનો સેવક છું અને આજે નરેન્દ્ર મોદીનો 71મો જન્મદિવસ ઉજવવા માટે અમે તન મન ધનથી બધાય સક્રિય કાર્યકર્તાઓને સાથે રાખી અને ઉજવવાનો પ્રયાસ કરીએ છીએ. અને તેમાં ખાસ કરીને દિવ્યાંગ ભાઈઓ અને બહેનો, વિધવા બહેનોને અને જરૂરિયાતમંદ લોકોને અને લાભાર્થીઓને અમારાથી શક્ય બને એટલું અમે સહાય કરવા માટે તેને તત્પર થયા છીએ. અને આ કાર્યક્રમની અંદર મેયરશ્રી, ડેપ્યુટી મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનશ્રીઓ અને વરિષ્ઠ અગ્રણીઓ, સમાજ શ્રેષ્ઠીઓ, નોટરી પબ્લિક અને એડવોકેટશ્રીઓ અત્યારે હમણાં ટૂંક સમયમાં આ કાર્યક્રમમાં જોડાઈ રહ્યા છે.
નમસ્કાર. આદર્શનગર વિભાગ 2 મામાદેવ હવેલી ખાતે અમારા મેયરશ્રી, ડેપ્યુટી મેયરશ્રી પધારે છે, ત્યારે આ કાર્યક્રમમાં શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મતિથિ નિમિત્તે દિવ્યાંગોને લાભ અર્થે એમને આજે એ કાર્યક્રમમાં સાડી વિતરણ અને એ વિકલાંગોને જે લાભ આપવાના છે ત્યારે અમે સૌ ઉપસ્થિત રહ્યા છીએ.
આ હતા ભારતીય જનતા પાર્ટી વોર્ડ નંબર 1નો ભાજપ પરિવાર. ખાસ કરીને અમરોલીના છાપરાભાઠા રોડ પરના આદર્શનગર વિભાગ 2ની અંદર છે. મામા સાહેબની હવેલી તરીકે અહીંયા પ્રખ્યાત છે. અહીંયા વિકલાંગો એ લોકો કહે છે કે તમે અમને દિવ્યાંગો કહો, આથી આપણે દિવ્યાંગો કહીએ છીએ. દિવ્યાંગો સહિત જે અહીંયા વિધવા બહેનો છે તેમને સાડી અને દિવ્યાંગોને અહીંયા જે ચકલીનો માળો છે અને એ સહિતનો પણ આપવામાં આવ્યું છે. ખરેખર સરાહનીય કાર્ય કરે છે, જેને G24 news channel સલામ કરે છે. G24 news channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન હર્ષદ સેટા સાથે સુરત.